અમારા પેટનું પાણી નહીં હલે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અને અઢીસો થી વધારે તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલશે કૂટણખાના ચાલશે ડ્રગ્સનો કાળો કારોબાર થશે તોડી લો નો કોમ્પ્રોમાઇઝ ઝીરો કોમ્પ્રોમાઇઝ હર્ષ સંઘવી ગુજરાતના મુખ્યમંત્રી રાજ્યના પોલીસ વડા જેને પણ સામે આવવું હોય જેને જે કરવું હોય કરી લે પૂરેપૂરી તાકાતથી લડવા માટેનો નિર્ધાર કર્યો છે શું કાનૂન પ્રમાણે બંધારણ પ્રમાણે સંવિધાન પ્રમાણે રાજ્યનું શાસન ચાલી રહ્યું છે ના નમસ્તે મિત્રો આજે સંવિધાન દિવસ ભગતસિંહ સરદાર વલ્લભભાઈ પટેલ મૌલાના આઝાદ ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર સુખદેવ રાજગુરુ ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક ક્રાંતિકારીઓના મહાન યોગદાન તપશ્ચર્યા અને શહાદત અને બલિદાનોના પગલે અંગ્રેજોની ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની કલમે લખાયેલું એક સુંદર આધુનિક દુનિયાનું એક શ્રેષ્ઠ બંધારણ સંવિધાન આપણને પ્રાપ્ત થયું પણ સવાલ એ છે કે આપણા ગુજરાતમાં આપણે જયારે ગાંધીને સરદારનું ગુજરાત કહીએ છીએ એવા આપણા ગુજરાતમાં શું કાનૂન પ્રમાણે બંધારણ પ્રમાણે સંવિધાન પ્રમાણે રાજ્યનું શાસન ચાલી રહ્યું છે ના જો બંધારણ પ્રમાણે શાસન ચાલતું હોત તો ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતાનું ઇન્સલ્ટ કરીને મતલબ કે તમે તોડી લો એવો રાજ્યની સરકારનો એટીટ્યૂડ છે તમે બોલે રાખો તમે લખે રાખો તમે મીડિયામાં બાઇટ્સ આપો અમારા પેટનું પાણી નહીં અલે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અને અઢીસોથી વધારે તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલશે કૂટણખાના ચાલશે ડ્રગ્સનો કાળો કારોબાર થશે આવો ભારતીય જનતા પાર્ટીની સરકારનો એટીટ્યૂડ છે આપ જાણો છો કેટલાક દિવસથી આ મુદ્દાને લઈને એક જબરદસ્ત કેમ્પેન લોન્ચ કરી છે આ તમામ લોકોનો અદભુત રિસ્પોન્સ મળી રહ્યો છે હું જેટલી પણ કોમેન્ટ્સ છું અને મારી ટીમના મિત્રો ચેક કરી રહ્યા છે અઠ્ઠાણું નવ્વાણું ટકા કોમેન્ટ્સ મારી સમર્થન કરી રહી છે આપનો બધાનો દિલથી આભાર માનું છું સાથે મળીને આપણું ગુજરાત ડ્રગ્સ મુક્ત બને એના માટે રાજ્ય સરકાર ઉપર પૂરેપૂરું દબાણ કરીએ આપણા ગુજરાતની અંદર ડ્રગ્સ અત્યારની પેઢીને ભવિષ્યની પેઢીને બરબાદ કરી મૂકશે દારૂને જુગારે તો બરબાદ કરી જ નાખ્યા છે ગુજરાતની અનેક બેન દીકરી માતાઓ વિધવા થઈ ચૂકી છે આજે પણ થઈ રહી છે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અને ગૃહ વિભાગના મોટા નેતાઓની સંડોવણી વિના હું નથી માનતું કે શક્ય હોય ટાર્ગેટ જયારે કરવામાં આવે ત્યારે નાના પોલીસ કર્મચારીઓને કરે છે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ પણ મલાઈ ખાવાની વાત આવે ત્યારે મોટા આઈપીએસ અધિકારીઓ ખાતા હોય છે એટલે આપ સૌને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે મારા ફેસબુકમાં મારા ટ્વિટરમાં મારા ઇન્સ્ટાગ્રામમાં ધારાસભ્ય તરીકેના મારા કાર્યાલયમાં ધારાસભ્ય જીગ્નેશ પેવાણી તાલુકો વડગામ બનાસકાંઠા આટલું લોકોને મારા સુધી તમારા પત્રો પણ પહોંચી જશે આવો બધા સાથે મળીને ગુજરાત ડ્રગ્સ મુક્ત બને એના માટેની એક જબરદસ્ત કેમ્પેન લોન્ચ કરીએ અને સંવિધાન દિવસનો સાચા અર્થમાં સેલિબ્રેશન કરીએ ઉજવણી કરીએ હું આશા રાખું છું કે ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલો ગુજરાતનો યુવાન ડ્રગ્સ નાબૂદીની ડ્રગ્સ સામેની અમારી આ કેમ્પેનમાં બધા સાથે મળીને જોડાશું ટૂંક સમયમાં આવનારા દિવસમાં એક હેલ્પલાઇન નંબર પણ લોન્ચ કરીશ કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ હેલ્પલાઇન નંબર લોન્ચ કરવામાં આવશે તમે ગુજરાતના જે પણ તાલુકામાં છો જે પણ જિલ્લામાં છો જે પણ શહેરમાં છો કોંગ્રેસના કાર્યાલય અમારા આગેવાન કાર્યકર્તાઓ હોદ્દેદારોનો પણ તમે સંપર્ક કરી શકો છો ડ્રગ્સના મુદ્દે નો કોમ્પ્રોમાઇઝ ઝીરો કોમ્પ્રોમાઇઝ હર્ષ સંઘવી ગુજરાતના મુખ્યમંત્રી રાજ્યના પોલીસ વડા જેને પણ સામે આવવું હોય જેને જે કરવું હોય કરી લે પણ ડ્રગ્સના મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે પૂરેપૂરી તાકાતથી લડવા માટેનો નિર્ધાર કર્યો છે તમારા બધાનો પ્રેમ અને સાથ સહકાર મળ્યો તો કંઈક આપણે પરિણામ આમાં સાથે મળીને લાવીશું અને આ મુદ્દે જો પરિણામ આપણે લાવીએ તો ગુજરાતના અનેક હજારોની સંખ્યામાં યુવાનોનું ભવિષ્ય રોડાતું એ અટકી શકે બચી શકે તો આવો આપણા ગુજરાત માટે સાથે મળીને લડીએ અને જે લોકો ચોર છે જેની નિયતમાં જ ખોટ છે મોટા અધિકારીઓ નેતાઓ આપણે એમને જાણીએ છીએ એટલે એની બહુ પરવા કર્યા વગર આપણે બધા સાથે મળીને તાકાતથી લડીએ સુરતમાં બરોડામાં રાજકોટમાં અમદાવાદમાં સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત તમે જ્યાં પણ બેઠા છો જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે દારૂ જુગારના અડ્ડા ધમધમે છે પ્લીઝ મારા સુધી માહિતી પહોંચાડો આ પોસ્ટ હું જ્યારે અપલોડ કરું આ વિડીયો જ્યારે અપલોડ કરું એની નીચે કોમેન્ટમાં લખો કેટલાક મિત્રો પોતાની ગોપનીયતા જાળવી રાખવા માંગતા હોય તેની ગોપનીયતા પણ જળવાશે પણ સાથે મળીને વારંવાર મારી વાતને દોહરાવું છું કે સાથે મળીને ડ્રગ્સની સામે લડી રહીએ ફરી એકવાર પોલીસના પરિવારજનોને નાના કર્મચારી મિત્રોને કહું છું પ્લીઝ હરસંઘવી કે ભારતીય જનતા પાર્ટીનો હાથો ન બનો એ કદી તમારા થયા નથી ને થવાના નથી ગ્રેડ પેના મુદ્દે આજ લોકો તમારી સામે હતા પોલીસ કોન્સ્ટેબલ કે નાનો કોન્સ્ટેબલ દ્વારા કઈ ભૂલ કરવામાં આવે તો સતત આ સરકાર ટાર્ગેટ કરતી હોય છે એસએમસીની રેડ પણ કોન્સ્ટેબલ હેલ્ડ કોન્સ્ટેબલ પીએસઆઈ કે પીઆઈની જ વિકેટ પાડે છે મોટા આઈપીએસ અધિકારીઓને કંઈ નથી કરતું